Radhe રાની કી જય. Radha chhe gori gori, કનૈયો જરા કાળો છે. Radha chhe gori gori, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને ટીલડી રે જોઈએ. ટીલડીમાં તારલા મુકાવું કે ત્રિકમ લખાવું, કનૈયો જરા કાળો છે. અમારી રાધાને દામણી રે જોઈએ, દામણીમાં ઘૂઘરી મુકાવું, ગોવિંદ લખાવું, કનૈયો જરા કાળો છે. Radha chhe gori gori, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને નથડી રે જોઈએ. નથડીમાં પાંદડી મુકાવું, પરમેશ્વર લખાવું, કનૈયો જરા કાળો છે. અમારી રાધાને કુંડળ જોઈએ, કુંડળમાં મીનો પુરાવું, મોહન લખાવું, કનૈયો જરા કાળો છે. અમારી રાધાને ચૂડલો રે જોઈએ, ચૂડલામાં ચીપ જડાવું, ચત્રભુજ લખાવું, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને ચુંદડી રે જોઈએ. ચુંદડીમાં હીરલા ટંકાવું કે હરજી લખાવું, કનૈયો જરા કાળો છે. અમારી રાધાને ઝાંઝર જોઈએ, ઝાંઝરમાં ઘૂઘરી ટંકાવું, ઘનશ્યામ લખાવું, કનૈયો જરા કાળો છે. તમારી રાધાને શું શું રે જોઈએ? અમારી રાધાને કાનુડો જોઈએ. કાનુડાને હૃદયમાં રાખું કે રાસ રમાડું કે થઈ થઈ નચાવું, કનૈયો જરા કાળો છે. કાનુડાને હૃદયમાં રાખું કે રાસ રમાડું કે થઈ થઈ નચાવું, કનૈયો જરા કાળો છે. Radha chhe gori gori, કનૈયો જરા કાળો છે. રાધે રાની કી જય.